ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran3swadhayaypothi ભાગ 1, એમાં ગુજરાતી પાઠ 1 જે છે વાંદરાને વાંચતા ન આવડે, એનું સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. હું વાંચીને લખું, એમાં છે ખટખટ એટલે કોણ? તો કે ખટખટ એટલે વાંદરો. પછી નીચેનામાંથી ખોટા વાક્યની સામે ખોટાની નિશાની કરો. તો એક જ આવશે બીજું, ખટખટ આખો દિવસ ઊંઘ્યા ઊંઘ્યા કરે, એમાં ખોટું આવશે. પછી નમૂના મુજબ ખાલી જગ્યા પૂરો. તો ઠંડી તો શિયાળો, વરસાદ તો ચોમાસું અને ગરમી તો ઉનાળો. પછી વૃક્ષ માટે વાર્તામાં કયો શબ્દ વપરાયો છે? તો વૃક્ષ માટે વાર્તામાં ઝાડ શબ્દ વપરાયો છે. પછી તમને ઠંડી લાગે ત્યારે શું કરો છો? તો અમને ઠંડી લાગે ત્યારે અમે સ્વેટર, મફલર, ટોપી વગેરે જેવા ગરમ કપડાં પહેરીએ છીએ. ઠંડીથી બચવા તાપણું પણ કરીએ છીએ અને રાત્રે સૂતી વખતે ગરમ ધાબળો, બ્લેન્કેટ વગેરે ઓઢીએ છીએ. પછી પ્રશ્ન 2, હું ગીત ગાતા ગાતા લખું. તો બધી જ વાર્તા દાદીની જેમ આબેહૂબ કોણ બોલે? તો કે ટીકુબહેન. નીચેના વાક્યો સાચા છે કે ખોટા તે લખો. ટીકુબહેનને તોફાન કરવું ખૂબ ગમે, તો કે ખોટું. ટીકુબહેન સાથે મમ્મી પપ્પા પણ વાંચે, તો સાચું. ટીકુબહેનના ઘરે 3-4 ચોપડી છે, તો કે ખોટું. ટીકુબહેનની આંખો ખરાબ હોવાથી અંજવાળામાં ગુમ થઈ ગયા, તો ખોટું. પછી નાનાથી મોટા એક ક્રમમાં ગોઠવીને લખો. તો પેલું ટીકુ, પછી મમ્મી પપ્પા અને દાદી. ચોથો પ્રશ્ન છે, લખો જેને રંગ હોય તે રંગીન, તો જેને શોખ હોય તે શોખીન. અંધારાનો વિરુદ્ધાર્થી શબ્દ ગીતમાંથી ગોતીને લખો, તો અજવાળું. પછી મારા શોખ વિશે 5 વાક્ય લખવાના. તમારો જે શોખ હોય એના વિશે 5 વાક્યો લખી દેવાના થશે. હું ચિત્ર જોઈને લખું. તો કે છાપરા પર કોણ બેઠું છે? તો કે વાંદરો. આ ચિત્ર કઈ ઋતુનું છે? તો કે શિયાળો આવશે, ઉનાળો નહીં આવે ભાઈ. પછી ઠંડીથી બચવા ચિત્રમાં લોકોએ કેવા કપડાં પહેર્યા છે? તો ઠંડીથી બચવા લોકોએ શાલ, મફલર, ટોપી અને સ્વેટર વગેરે કપડાં પહેર્યા છે. પછી લોકો લાકડા સળગાવીને તેની ફરતે શા માટે બેઠા છે? તો કે ઠંડી ભગાડવા. ચિત્રમાં કયા કયા રંગો પૂર્યા છે? તો ચિત્રમાં લીલો, ઘરના છાપરા પર ગુલાબી, જમીનમાં કથ્થઈ અને લોકોના કપડામાં જાંબુડીઓ, વાદળી, કથ્થઈ, ગુલાબી વગેરે જેવા રંગો પૂર્યા છે. ચિત્રમાં બતાવ્યા સિવાય બીજી કઈ રીતે ઠંડી ભગાડી શકાય? તો કે તડકામાં બેસી શકાય, ઘરના બારી બારણા બંધ કરી શકાય અને ગરમા ગરમ જે વાનગી હોય એ ખાઈ શકાય. પછી ચિત્રના આધારે નીચેના શબ્દો વિચારીને લખો. પેલું છોકરું, પછી ટોળું, વાંદરો, મફલર, ઝાડ અને લાકડા. પછી ચિત્રમાં માણસોને જોઈ ખટખટ ઠંડી ભગાડવાનું વિચારી રહ્યો છે, તો ઝાડ શું વિચારી રહ્યા છે? તો કે ઝાડ વિચારી રહ્યા છે કે જો આ લોકો મારી નજીક આવીને તાપણું કરે તો મને પણ ઠંડી સામે રક્ષણ મળે.
નીચેની જગ્યામાં તમારા ઘરનું ચિત્ર દોરી એના ફરતે બાગનું ચિત્ર દોરો અને એના વિશે લખવાનું છે. તો જો લખી દીધું છે મેં, ચિત્ર દોરવાનું બાકી છે. આ રીતે સરસ મજાનું ચેપ્ટર હતું, વાંદરાને વાંચતા ન આવડે, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમામ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. હવે મળીએ પાઠ 2માં.